અરે પ્રણવભાઈ, આ સ્વિમિંગ પુલમાં આટલું તાજું પાણી છે ને હવે તમે નાવાની ના પાડો, પણ હું તમને પ્રોબ્લેમ છે?
નહીં નહીં, મારે નથી નાવું ભાઈ. નહીં, પણ મારે નાવું જ નથી ને, પણ મને ઠંડી લાગે છે.
પણ એમની પણ ઠંડી લાગે એટલે એનું શું કારણ છે? એમ નહીં પ્રણવભાઈ, અહીંયા હવે આ સ્વિમિંગ પુલ તમને ઠંડી લાગતી હોય, તમને પાણીથી બીક લાગતી હોય તો આપણા છોકરાના કુંડમાં નાઈ.
નથી, મારે કોઈ બી પાણીનો સવાલ નથી, મારે હમણાં નાવું જ નથી. પણ
પણ હું તમને પ્રોબ્લેમ શું છે? તો પછી મોટાના કુંડમાં નાઈ.
નથી નાવું, પણ મારે જબરદસ્તી તમે કરો છો યાર મને.
પણ મિત્રો જબરદસ્તીની ક્યાં વાત આવી? મહાબળેશ્વર પ્રણવભાઈ મને જબરદસ્તી ખેંચીને લઈ આવ્યા, તો હવે સ્વિમિંગ પુલમાં મારે નવડાવવાની હું ફરજ ન બને? હાલો તમે નાવા.
અરે પણ એ તો પોતપોતાનું હોય ને, તમે નાહી લો ને, તમારે નાવું હોય તો.
પણ એમ ન હોય, તમે બમે ન હોય પ્રણવભાઈ, પણ અહીંયા ખાલી પગ તો બોળો.
અરે મારે નથી નાવું યાર, પણ યાર તમારે નાવું હોય તો નાવ,
અરે ભાઈ,
એ બાપા,
પણ તમે ધક્કો હું કામે મારો છો?
પણ ધક્કો જ મારું ને, તમે જબરદસ્તી નવડાવો છો મને યાર.
પણ આમ ધક્કો થોડીક મરાય પ્રણવભાઈ, તમે યાર માણા ખરેખર છો હો યાર. અરે બાપા, ઠંડુ પાણી તો જોવ,
પણ ધક્કો જ મારો ને, હું તો પહેલા મારવાનો હતો ધક્કો તમને.
પણ આમાં આવી રીતના હોય હાવ.
એમાં જોઈને તમે મારે નથી નાવું, વાત પતી ગઈ.
અરે પણ તમે આ માણા મારી નાખે, આમાં માણા મરી જાય કે ન મરી જાય? મિત્રો આમાં કોમેન્ટ કરો, તમે આવી રીતના કોઈ માણાને ધક્કો મરાય? આ સ્વિમિંગ પુલ ઊંડો કેટલો હોય કોને ખબર પડે આમાં?
નો મીન્સ નો, મારે નથી નાવું, બસ પતી ગઈ વાત.
પણ એમ નહીં, તારે નાવું નતું તો એને તે શું કરવા ધક્કો મારી દીધો?
અરે પણ ખેંચતા હતા મને યાર, તો પણ મને નાખી દેતા અંદર ઈ.
પણ પડી ગયા છે એટલે તારે ધક્કો મારી દેવાનો.
પણ એમ નહીં, હવે હું તમને ધક્કો મારું તો?
પણ તમે મારવાના જ હતા મને, ખેંચવાના જ હતા, એને પહેલા મેં
લે લે, હું એને
પણ
મારી દઉં.
ધક્કો મારી દઉં.
મેં ધક્કો પ્રાચી માર્યો જ નથી, આ પ્રણવભાઈએ ધક્કો માર્યો મને. મિત્રો આ છે તો હું આમાં કદાચ છે ને આ મહાબળેશ્વરથી જુનાગઢ પૂગી જ ન હોકત એવી હાલત થાત મારી.
શું કેવી હાલત થાત? એક તો તમે પૈડા આવે, તમે બીમાર થશો ને તો મારા માથે જ પડવાના છો તમે.
એમ નહીં, આવી રીતના.
પણ આ ઠંડા પાણીમાં તો પછી ધક્કો ન મરાય ને તમારે.
તો તમારે પણ મને તમે મને શું કામ ઘસીટ્યો, પણ મને એ જ નથી ખબર પડતી.
પણ નાવા મહાબળેશ્વર આવ્યા હોય તમે નાવાની હું
નાવા આવ્યા છો મહાબળેશ્વર કે ફરવા આવ્યા છો?
બધું મિક્સમાં કરવાનું હોય.
પણ તમે કરો ને, પણ
પણ
પણ એમ નહીં, તે એને ધક્કો માર્યો, અંદર કંઈક આ કોર્નર બોર્નર વાગી ગયો તો?
તમને ક્યાં ના છે? કાંઈ નો વાગે. હવે માઇકલ ફેલ્પ્સ છે, ઓલા અમેરિકન ઓલો છે ને સ્વિમિંગ ચેમ્પિયન.
સ્વિમિંગ હવે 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 એ મસ્કા મારશે.
અરે ગમે એવા સ્વિમિંગ વાળા હોય.
હવે આ બધી હે ને પ્રણવભાઈની આ કૂટનીતિમાં જ આવી ગયું છે.
શું કૂટનીતિ આવે? તમારે સીધી વસ્તુ છે, નાવું હોય તમારે કોઈને ફોર્સ કરવાનો નહીં પાણીનો.
પણ એવું ન હોય.
મને પાણી એક તો ગંગામાં બી તમે આમ જ કરતા ને, મને ખબર છે.
પણ એમાં એવું છે કે પ્રણવભાઈને હેને પાણીની બીક લાગે ને એટલે તો પાણીથી આઘા ભાગે. હવે આઘા ભાગતા ભાગતા મેં એમ કીધું કે ભાઈ તો પાણીની બીક લાગતી હોય તો આપણે છોકરાના કુંડમાં નવાય ને.
પણ એમાં છોકરાના કુંડમાં ન હોય તો 3-2.5 ફૂટ પાણી હોય, નાવું અહીંયા જ હોય. પણ મારે નથી નાવું, વાત પતી ગઈ.
પણ તો હાલો ને પણ. અરે યાર, આટલો આટલો સારો સ્વિમિંગ,
ઈ નહીં નહીં, ના નહીં ભાઈ, ઈ બીકણ છે ને પાણીથી ડર લાગે.
ના ના, મને પાણીથી ડર જ લાગે છે. પાણી તો જો એ ગંગાનો સીન મને પાછો આજે તાજો થઈ ગયો. પાણી તો ઠીક છે, તમારે ઘાત તો તમારી જ છે મારી.
પણ ઘાતની ક્યાં વાત આવે મિત્રો? અત્યારે હવે તમે વિડીયો જોયો હશે, આમાં મારી માથે કેવડી મોટી ઘાત અત્યારે ટરી ગઈ. આ તો સારું છે કે મને હજી તરતા આવડે છે ને આમાં વાયગું બાયગું નહીં, બાકી માથા બાથા ફૂટી ગયા હોય ને તો આમાં પ્રણવભાઈ છે ને આમાં કાંઈ લોન લેવાના દેવા કરી નાખો તમે તો.
કાંઈ માથા ન બુડે પાણીમાં, ખાલી ધક્કો જ માર્યો છે તમને. આ તો તમે મને ઘસીટતા હતા ને, મને ગુસ્સો આવ્યો એટલે મેં ધક્કો માર્યો તમને.
ભાઈ એમ કઈ ગુસ્સો, હું મેં ધક્કો મારીને તમને ખેંચ્યા હોત તો આજે.
તમે ધક્કો જ મારવાનો હતો, પેલા મેં મારી દીધો તમને.
એને જો ધક્કો મારી દીધો હોત ને તો અત્યારે ને અત્યારે હાલતો થઈ જાય.
તમે પાછા નથી તરતા આવડતું નથી, આમાં તમે કરત હું આમાં ધક્કો માર્યો હતો.
હા બસ, તો તમારું ઈ જ છે કે તરતા નથી આવડતું, મારી દો ધક્કો.
અરે ભાઈ, આ તમારે આને
એવું ન હોય, તમે બે બાંધો નહીં. હવે જવું હોય તો વયા જાવ નાવા. અત્યારના મસ્ત ક્લાઇમેટ છે ને, આ સ્વિમિંગ પુલ બી મસ્ત છે.
તો આ વાતાવરણ તો જો અમે આ મહાબળેશ્વરની અંદર આ પરમ રિસોર્ટની અંદર આવડો સારો સ્વિમિંગ પુલ આપ્યો હોય ને તમે નાવા ન પડો એ કાંઈ વ્યાજબી બને?
વ્યાજબી જોઈ. નો મીન્સ નો, વાત પતી ગઈ.
આ તમને પોચા હે નહીં કોઈ વાતે. હવે મિત્રો તમે એને વિડીયોને લાઈક અને શેર કરો. હું કપડાં બદલાઈ આવું, આમાં તો મારે આ પાણીમાં પડવું માથે પડ્યું.